નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવી રીતે ખાવાની મજા પડે તેવા એકદમ ટેસ્ટી ઢોકળા. આ ઢોકળા સ્વાદમાં એટલા જબરદસ્ત છે કે તમે બીજા બધા જ ઢોકળા ખાવાનું ભૂલી જશો. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ 2 કપ રવો, સાથે તેમાં ઉમેરીશું 1 કપ છાશ અને અડધો કપ પાણી ઉમેરી એકવાર બધી જ સામગ્રીઓને મિક્સ કરી દઈએ. તો અહીંયા મેં 1 કપ ખાટી છાશ લીધી છે. તમે છાશની જગ્યાએ અડધો કપ દહીં પણ લઈ શકો છો. હવે તેમાં ઉમેરીશું 1 કપ ખમણેલી કાકડી, સાથે તેમાં ઉમેરીશું 1 ઝીણું સમારેલું ટમેટું, 2 ટેબલ સ્પૂન કોથમીર, 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો તમે આ ઢોકળામાં તમારી મનપસંદ શાકભાજી ઉમેરી શકો છો, જેવી કે ગાજર, દૂધી, બટેટા, કેપ્સિકમ તેમજ મકાઈના દાણા. તો બધી જ સામગ્રીઓને આપણે મિક્સ કરી લીધી છે. હવે બેટરને 20 મિનિટ રેસ્ટ આપી દઈએ, જેથી બેટર એકદમ સારી રીતે ફૂલી જાય. તો 20 મિનિટ થઈ ગઈ છે અને રવો પણ સારી રીતે પલળી ગયો છે. હવે તેમાં અડધો કપ પાણી ઉમેરીશું અને હવે મિક્સ કરી દઈએ. તો બેટર તૈયાર છે. હવે આ બેટરને બે ભાગમાં ડિવાઈડ કરી દઈએ. તો બેટરને આપણે અડધું કરી દીધું છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન ઈનો અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો બેટર તૈયાર છે. હવે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં બેટરને ઉમેરી દઈએ.
અને હવે સ્ટીમ કરવા મૂકી દઈએ. હવે ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર 10થી 15 મિનિટ સ્ટીમ કરી લઈએ. તો ઢોકળાને બફાતા 15 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેને જોઈ લઈએ. તો ઢોકળા એકદમ સારી રીતે બફાઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી ઢોકળાને હલકા ઠંડા કરી લઈએ. તો ઢોકળા હલકા ઠંડા થઈ ગયા છે. હવે ઢોકળાને કટ કરી લઈએ. હવે ઢોકળાની ઉપર આ રીતે થોડું સિંગતેલ સ્પ્રેડ કરી દઈએ, જેથી વઘાર કર્યા વગર પણ આ ઢોકળા ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. હવે ઉપરથી થોડી કોથમીર ઉમેરી દઈએ. તો તૈયાર છે ખાવાની મજા પડે તેવા સુપર ટેસ્ટી ઢોકળા. ખૂબ જ સરસ ઢોકળા બન્યા છે. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને જાળીદાર ઢોકળા બન્યા છે. તો તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.